આણંદથી માંડ માત્ર પાંચ કિલોમીટરના અંતરે મોગરી ગામ ખાતે આવેલ આ અનુપમ મિશનનું અધ્યાત્મ અને સાંસ્કૃતિક કેન્દ્ર, એની મુલાકાત એક અવિસ્મરણીય સંભારણું બની રહે તેવી સક્ષમ છે. મિત્રો, હેલ્થ હોલ્ડિંગમાં અનુપમ મિશન મોગરીથી આપનું સ્વાગત છે.
ઓ સાહેબ રે, તારા દર્શનીએ મન મોહ્યું, મેં તો પલમાં ચિતડું ખોયું, મને રંગ તમારો.
આ સંસ્થાની મુલાકાત વખતે યુકેમાં અનુપમ મિશન સંભાળતા ડૉક્ટર ભાવિશા ટેલર અનાયાસે એમને મળી ગયા. એમની પાસેથી આ પૂરેપૂરા મિશન અને એમાં ગોઠવેલું અધ્યાત્મ છે એના વિશેની રસપ્રદ વાતો કરી છે. તો આવો મિત્રો, ડૉક્ટર ભાવિશાબેન ટેલરને આપણે સાંભળીએ.
યોગીજી મહારાજે સાહેબ દાદાને બોલાવીને, એમ તો સાહેબ દાદા સંત સાધુની દીક્ષા જ લેવાના હતા બાપા પાસેથી, પણ બાપા એમને કહ્યું કે મારે તમને ભગવું નથી આપવું, મારે તમને આ કપડે સાધુ કરવા છે ને તમારું હૃદય ભગવું કરવાનું છે.
બરાબર.
જે એકદમ ક્રાંતિકારી વસ્તુ હતું, કોઈને એ વસ્તુ સહેજે સ્વીકાર થાય એવું પણ નહોતું.
બરાબર.
ને એ વખતે એ લોકો એકવીસ બાવીસ વર્ષના હતા, એટલે બહાર જઈને ભિક્ષા માંગવા જાય તો પણ કોણ આપે તમને, ને કોણ તમને દાન પણ આપે, કે જાઓ જાઓ કામ કરો.
જી. હા હા, કામની જ. હમ હમ.
એટલે યોગી બાપાનું આખું વિઝન એટલું એટલા દીર્ઘ, એટલી એમની દીર્ઘ દ્રષ્ટિ હતી, કારણ કે મારા જેવા પણ હોય તો મને પણ એવું ફીલ ના થાય કે હું જો જે મારું પ્રીકન્સીવડ આઈડિયા હતું સ્વામિનારાયણનું, એ કદાચ જો હું સાહેબજી જેવા સંતને ના મળી હોત તો આજની તારીખે એ હું મારા મનમાં લઈને ફરતી હોત.
હમ હમ બરાબર.
પણ એ વખતે આ કપડે સાધુ કર્યા એટલે અંદરથી સાધુતાના ગુણ રાખવાના છે, એટલે બહારથી જે જે સ્ટ્રિક્ટ ડિસિપ્લિન હોય કે તમે અહીંયા ને લાઈક હું મારા ગુરુની સામે હું બેસી શકું, કારણ કે એમણે એ ભગવો નથી ધારણ કર્યો,
હમ હમ હા, આમ સ્વામિનારાયણ સંપ્રદાયમાં સ્ત્રીઓને જરા દૂર રાખે ને એ બધું છે જનરલ એમ.
એટલે એ એ એમને એમની મર્યાદા છે, સંતોની મર્યાદા છે, એ ભગવાનની મર્યાદા છે.
ઓકે ઓકે.
પણ naturally change of time, place and circumstance પ્રમાણે યોગી બાપાએ આ રીતે કર્યું એટલે મારા જેવા પણ સત્સંગમાં એ રીતે આવી શક્યા. અને એમાં મને એવું થાય છે કે યોગી બાપાએ આખી બારખડી બદલી, આપણી દ્રષ્ટિ બદલી કે સાચા સંતની ઓળખાણ એમનું ભગવું નથી, એમની સહજતા છે, સરળતા છે, એમની નમ્રતા છે, એ એમની ઓળખાણ છે. અને તમને ક્યારે ખબર પડે કે તમે એક સાચા સંતના સાનિધ્યમાં છો? કેવી રીતના, એનું માપ શું છે? તો એમના સાનિધ્યમાં તમને અંદરથી સુખ અથવા શાંતિ, આનંદ વર્તે તો તમને ખબર છે કે તમે સાચા સંતના સાનિધ્યમાં બેઠા છો. એટલે એ રીતે આ કપડે સાધુ રહેવાનું કહ્યું, પણ બીજી કોઈ ઇન્સ્ટ્રક્શન નહીં આપી કે તમે આમ જાઓ કે આમ કર.
હમ હમ હમ
પણ એ એટલું બધું રેવોલ્યુશનરી વસ્તુ હતી કે એ લોકો પોતે સંસ્થામાં રહી ના શકે, એટલે એ લોકોએ સંસ્થાથી નીકળી જવાનું થયું.
હમ જી. હમ હમ
એવું બાપાએ આજ્ઞા આપી કે હવે તમે એઝ if એમને નવો માર્ગ જ કંડાર્યો ને હવે કહ્યું કે જાઓ હવે તમે આ ચાલો આ માર્ગ ઉપર.
હમ
પણ ક્યાં જવું, કેવી રીતે જવું ને શું કરવું, કશું નહીં, તમે સાધુના એ પ્રમાણે રહેજો, ભગવાનનું કામ કરજો. ને બાપાએ સાહેબ દાદાને ચારસો ઉપર પત્ર લખ્યા છે કે જે હજુ આપણી પાસે છે, જેમાં લખ્યું કે તમે આ જ કામ કરવા આવ્યા છો, હજારો મુમુક્ષુને તમારા દ્વારા કલ્યાણ થશે, હજારોને, તમે આ જ કામ માટે આવ્યા છો. એટલે ને બાપા એવા આશીર્વાદ આપતા હતા કે મુમુક્ષુ તમને શોધતા શોધતા આવશે.
હમ હમ
એટલે બાપાના આશીર્વાદ પ્રમાણે એવું જ બન્યું. એ લોકો એક રેન્ટેડ અકોમોડેશનમાં રહેતા હતા વિદ્યાનગરમાં, ને બધા ભણેલા ગણેલા હતા, પીએચડીઝ, એમએસસીસ, એટલે પ્રોફેસર તરીકે, લેક્ચરર તરીકે કામ કરતા હતા.
હમ
જે પણ હતું એમાં એ લોકોનું ગુજરાન ચાલતું હતું. પણ ધીમે ધીમે જે છોકરાઓ એમના સંપર્કમાં આવ્યા એ લોકો પણ પછી એ માર્ગે ચડ્યા, એટલે સાહેબ દાદા દ્વારા બીજા સંતો થયા, સાધુ થયા એમના અંદર. ને એમ કરતાં જેમ મોટું થતું ગયું, પછી આ જમીન શોધી. ને આની પણ બહુ જ લાંબો ઇતિહાસ છે, હમણાં નથી.
પણ તો ટૂંકમાં જરા એમ કે
અહીંયા જમીન શોધવા આવ્યા because કોઈક જગ્યા જોઈતી હતી હવે, it wasn't enough.
હમ okay Okay
તો અહીંયા જે આંબો તમે જોયો હતો ને આગળ, જ્યાં યોગી બાપા હૃદયકુંજ, તો એ ખેડૂત પૂછ્યું કે તમને કેમ આટલી બધી જમીન જોઈએ છે?
હમ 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 હાજી હાજી જી જી
એટલે આ લગભગ અઢાર ફાર્મર્સની, ખેડૂતની જુદી જુદી જમીન હતી.
ઓકે
એટલે એ આ ખેડૂતે પૂછ્યું કે તમને શેના માટે જોઈએ છે? એટલે સાહેબ દાદાએ આખી વાત કરી કે યોગીજી મહારાજે અમને આવી રીતે દીક્ષા આપીને અમે અહીંયા આશ્રમને એ કરવા.
હમ હમ હમ
તો એમણે કહ્યું કે યોગી બાપા અહીંયા પધારી ગયા છે ને આ આંબા નીચે જ બેઠા હતા.
ઓકે.
એટલે સાહેબજીને થયું કે આ પ્રસાદીની જગ્યા છે યોગી બાબાની, એટલે એ આપણા માટે જ છે.
હમ હમ
એટલે પછી સમહાવ બધા અગ્રી થયા ને આ જમીન આપણને ત્યારે મળી. પણ એ જ રીતે જે બીજા સાધકો થયા સાહેબજીની અંદર, એટલે નાની ઇન્ડસ્ટ્રી શરૂ કરી ગમ બનાવવાની, એડહિસિવ્સ. એમ પણ સાહેબ દાદા સાથેના જે કોલેજના ફ્રેન્ડ્સ હતા એ લોકો અગિયાર જણ યોગી બાપાની આજ્ઞાથી એ લોકો આ કપડે સાધુ બન્યા હતા. એમ જોવા જાય તો બીજી એક ક્રાંતિ એ હતી કે સાહેબજી બાપાએ દીક્ષા અગિયારને આપી, પણ સાહેબજી પછી ગુરુસ્થાને આવી ગયા ને બાપાએ કીધું કે એમને તમારા જેવા ના માનતા, બહુ જ મોટા છે ને આ કામ કરવા આવ્યા છે.
હમ હમ
એ લોકો એ અગિયારમાંથી જ અમારા ત્રણ ચાર પીએચડીઝ હતા કેમિસ્ટ્રીમાં, એ લોકોએ આ શરૂ કર્યું. ગવર્મેન્ટની ગ્રાન્ટ હતી, આ જીઆઈડીસીમાં કંઈક એવું મળતું હતું, એમાંથી નાની ઇન્ડસ્ટ્રી શરૂ થઈ. એમાંથી ત્રણ ચાર ઇન્ડસ્ટ્રી થઈ. બધા સંતો ત્યાં ઇન્ડસ્ટ્રીમાં એ લોકોનો કર્મયોગ કરે, અડધા અહીંયા હોય, ઓફિસની હોય, કિચનની સેવા હોય, એમ બધાનું ડિવાઇડેડ છે કે આ ગાર્ડન્સનું દેખરેખ રાખવાનું, મેન્ટેનન્સ.
મેન્ટેન કરો. હમ
પણ ઘણા સંતો એ ઇન્ડસ્ટ્રીમાં છે ને એ એમાંથી જે પણ
હમ અર્નિંગ. હમ હમ
ઉત્પન્ન થાય એ કોઈ સંતોના પોકેટમાં નથી જતું, એ અકાઉન્ટ્સમાં જાય.
અચ્છા ઓકે.
અને પછી એમાંથી આ આખું મિશન ચાલે. અહીંયા જે પણ આવે, જમે, અરે બધાનું એમાંથી જ થાય.
હમ હમ
એમાંથી જે વધ્યું એટલે પછી ચેરિટેબલ એક્ટિવિટી શરૂ કરી. એમાંથી સ્કૂલ્સ થઈ, હોસ્પિટલ થઈ, મોબાઈલ ક્લિનિક્સ થયું, આ અર્થક્વેક થયું તો આખું એનું રિહેબિલિટેશન સેન્ટર થયું. એ પ્રમાણે બહુ જ બધી ચેરિટેબલ એક્ટિવિટીઝ શરૂ થઈ. આ નર્મદા ડિસ્ટ્રિક્ટમાં પણ મોબાઈલ ક્લિનિક્સને એ શરૂ થયું.
હમ આ આપ ત્યાં યુકેમાં યુકેમાં છો ને?
જી,
હા, ને ત્યાં આપ શું કામગીરી કરો છો?
હું એટલે હું ફૂલ ટાઈમ સેવામાં છું.
હમ
આશ્રમમાં હોઈએ એટલે જ્યાં સેવાની જરૂર પડે ત્યાં, પણ મારી મેઇન એક સેવા એ છે કે હું સાહેબદાદાના જે ગુજરાતીમાં જે આશીર્વાદ હોય, પ્રવચન હોય, એ હું ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરું, કારણ કે ત્યાંના જે યુવાન યુવતીઓ હોય એ ગુજરાતી વાંચી નથી શકતા અને સમજી નથી શકતા. એટલે આ સેવા મારા સદભાગ્યે <laughs> મને મળી.
okay
તો એ ટ્રાન્સલેટ કરીને એની બુક્સ પબ્લિકેશન્સની મારી સેવા છે, એડમિનિસ્ટ્રેશન, અને પછી બાકીના ટાઈમમાં બધું જ, થાળ બનાવવાનું, ક્લિનિંગ, જે પણ બધું જ.
okay,
પેપર છે કે જે એનું થડ કવર કરે છે.
thank you. અચ્છા, બરાબર.
I feel કે સંતો આ કામ કરે કે જે કોઈ દિવસ ભેગા નહોતા થવાના એને ભેગા કરીને રાખે છે.
હા હા, બસ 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 બસ. એટલે એનો એનો એ એ
એટલે મને એમ થાય કે આ ક્વાઇટ સિમ્બોલિક.
હરિ ઓમ સ્વામિનારાયણ, હરિ ઓમ સ્વામિનારાયણ. હરિ ઓમ સ્વામિનારાયણ, હરિ ઓમ સ્વામિનારાયણ. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ.